Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા તંત્રના આદેશથી ઠેર ઠેર ગેરકાયદે લારી ગલ્લા, શેડ જેવા દબાણનો સફાયો થઈ રહ્યો છે, ત્યારે આવા બેરોજગાર અને રોજેરોજનું લાવીને ખાનારા લોકોને રોજગારી આપવાની અને સ્ટ્રીટ વેન્ડર પોલિસીના અમલ કરવા સહિત લારી ગલ્લા પથારાવાળા સામે થતી દંડનીય કાર્યવાહી બંધ કરવા અંગે પાલિકા તંત્રના મ્યુનિસિપલ કમિશનર કચેરી ખાતે શહેરના ઇન્ટુક અધ્યક્ષ જાગો વડોદરા તથા ઓલ બરોડા તથા લારી સંઘના એસોસિએશન દ્વારા મેયરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આપને કહ્યું તેમ કે એમના દ્વારા આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું છે. અમે બધા સાથે બેસી ચર્ચા વિચારણા કરી અને ત્યારબાદ જ હું કોઈ જવાબ આપી શકું છું. હજી હમણાં એ લોકોએ માત્ર આવેદનપત્ર આપ્યું છે. અમે પાંચે પદાધિકારી શ્રીઓ અમે પાંચે પદાધિકારી શ્રીઓ, કમિશનર શ્રી બધા બેસી અને આખા વિષયની ઝીણવટપૂર્વક ચર્ચા કરવામાં આવશે. ચર્ચા વિચારણા કરી અને યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
આખું આવી ગયું છે, આખું આવી ગયું હોય તો પતી ગયું, પછી બીજી વાર લેવાની જરૂર. બે વખત લીધું છે, આટલું પૂરું.
રોલ સર. ઓકે. રાવતજી, જે રીતે કોર્પોરેશનમાં રજૂઆત કરવા આવ્યા છે, જે લારી ગલ્લા શ્રમિક સંઘની એક રજૂઆત હતી, મેયરને મળ્યા છો, શું રજૂઆત હતી અને શું સાંત્વના પાલિકાએ આપી છે?
લારી ગલ્લાઓને ગેરકાયદેસર રીતે જે પ્રકારે કોર્પોરેશનને પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે અને એમને હપ્તાખોરીના નામે કરોડો રૂપિયા ઉઘરાવવામાં આવે છે, એ વાત અમે કોર્પોરેશન સમક્ષ મૂકવા આવ્યા છીએ. વાસ્તવિકતા એ છે કે બે હજાર ચૌદમાં કોંગ્રેસ સરકારે લારી ગલ્લા, પથારાવાળા, ખૂમચાવાળા અને ફેરિયાઓને રોજગારનો અધિકાર રોડ ઉપર આપ્યો છે અને એનો કાયદો બન્યો છે. એને કાયદેસર રીતે કોઈ હટાવી શકતું નથી, પરંતુ કોર્પોરેશન દ્વારા ગેરકાયદેસર રીતે એમને વારંવાર ઉઠાવી હપ્તાખોરી કરી આ ગરીબોની રોજગારીને આંચકી લેવામાં આવે છે. વાત મહત્વની એ છે કે જ્યારે કાયદો બે હજાર ચૌદમાં બન્યા પછી ગુજરાત સરકારે પણ ફરજિયાત કાયદો પસાર કર્યો અને તમામ કોર્પોરેશને વિદિત કરી કે આ લોકોની તમે મંડળીઓ બનાવો, એને જે જગ્યાએ સ્થાયી હોય એ જગ્યાએ સ્થાયી કરો, ટ્રાફિકની સમસ્યા હોય કે અન્ય કારણો હોય તો એમને બસો મીટરના અંદરે અંતરે એમને ત્યાં સ્થાપિત કરવા, વિસ્થાપિત કરવા પડે. પરંતુ કોર્પોરેશને આજ દિન સુધી એમને કોઈ પણ પ્રકારની હોકિંગ ઝોન બનાવ્યા નથી. બે હજાર અઢારમાં કોર્પોરેશનની સભામાં આ કાયદો પસાર કરવામાં આવ્યો અને એમને ઇમ્પ્લિમેન્ટ કરવાની ધારણા આપી. આજે બે હજાર ચોવીસ થઈ, આજ દિન સુધી આ લોકોને રોજગારીનો અધિકાર આપ્યો નથી. એ બાબતે અમે કહેવા માંગીએ છીએ કે કોર્પોરેશનને સહેજ પણ અધિકાર નથી. જ્યાં સુધી કાયદાનો અમલ ન થાય ત્યાં સુધી એક પણ લારીને એ લોકો હાથ લગાવી શકે નહીં. પરંતુ આ ગરીબ જનતાને અત્યાચાર કરી વારંવાર આ પ્રકારનું કૃત્ય કરવામાં આવે છે. અને અત્યારે હમણાં જે છેલ્લું કૃત્ય કરવામાં આવ્યું છે કે જે પ્રકારે ગુનાખોરી વધી છે, જે પ્રકારે એક્સિડન્ટ થાય છે, દારૂ, જુગાર અને ડ્રગ્સના નામે જે પ્રકારે લારીઓને ખસેડી લોકોને એવું બતાડવામાં આવે છે કે જે લારી ગલ્લાવાળા જવાબદાર છે. તમે કાયદો અને વ્યવસ્થા જાળવી શકતા નથી, એને છુપાવવા માટે તમે ગરીબ લોકો પર અત્યાચાર કરી રહ્યા છો. વાસ્તવિકતા એ છે કે આ જે કૃત્ય કર્યું છે એ હેઠળ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ કમિશનર ઉપર કાયદાકીય રીતસરની કાર્યવાહી થાય. બીજી તરફ તમે આની એક મહત્વનું કૌભાંડ બહાર પાડું છું કે આ કેમ થતું નથી. ભારતીય જનતા પાર્ટીના શાસકો આ લારી ગલ્લાવાળાઓને એમનો રોજગારીનો અધિકાર માટે કેમ કરતા નથી? કારણ કે એમની કરોડો રૂપિયાની આવક છે, ભ્રષ્ટાચાર છે અને કોર્પોરેશનને થતી આવક એ લોકો લૂંટી જાય છે. એનું ઉદાહરણ કહું કે હમણાં પૂર પહેલા જ કે પંચાવન હજાર લારી ગલ્લાવાળાઓને પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ પચાસ હજારની લોન આપી. હું તમને પ્રશ્ન પૂછું છું કે એક રસ્તા પર ઉભેલો લારી ગલ્લાવાળાને તમે પચાસ હજારની લોન કેવી રીતે આપી શકો? અને જો તમે લોન આપી હોય એનો મતલબ એ કાયદેસરનો માણસ છે, તમે એને રેકગ્નાઇઝ કર્યો છે. અને આ તો પ્રધાનમંત્રીની વાત છે, કોઈ સામાન્ય વાત જ નથી. એનો મતલબ પંચાવન હજાર લોકો લારી ગલ્લાવાળાઓ રસ્તા પર છે. લગભગ બાવીસ લાખની વસ્તીની અંદર ત્રણથી ચાર લાખ લોકો આ લારી ગલ્લા ઉપર પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે. એક જણને રોજી રોટી ના આપી શકતા આ લોકોને કોઈ અધિકાર નથી કે એમની રોજી રોટી છીનવી શકે. હવે મહત્વની બાબત હું હપ્તાખોરીની વાત કરું છું કે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હપ્તા કેવી રીતે ઉઘરાવે છે. પંચાવન હજાર દર મહિને તમે બધા જ જાણો છો કે પાંચસો રૂપિયાની પાવતી વહીવટ ચાર્જની ફાટે છે, અમુક જગ્યાએ પંદરસોની, અમુક જગ્યાએ અઢી અઢી હજારની, અમુક જગ્યાએ ત્રણ હજારની. અમે સત્તાવાર રીતે કોર્પોરેશનનું બજેટ જોયું. બજેટની અંદર કોર્પોરેશનની આખા વર્ષની આવક ત્રણ કરોડ રૂપિયા છે, ત્રણથી ચાર કરોડ રૂપિયા. એનો મતલબ શું થયો? પંચાવન હજાર ગુણ્યા પાંચસો કરો ને તો મહિનાના પોણા ત્રણ કરોડ રૂપિયા કોર્પોરેશનના અંદર જવા જોઈએ અને વાર્ષિક તેત્રીસો કરોડ થાય. જો પંદર તેત્રીસ કરોડ તેત્રીસ કરોડ સાથે સાથે પંદરસો લઈએ, ત્રણ હજાર લઈએ એટલે લગભગ સો એક કરોડ રૂપિયા જેટલું ફંડ થાય. પણ એમાંથી તમે ચાર કરોડ જ જમા કરાવો છો. એનો મતલબ બીજા કરોડો રૂપિયા નેતાઓ હપ્તો ઉઘરાવે છે, અધિકારીઓ હપ્તો ઉઘરાવે છે, કાં તો